ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ભાજપના ભરૂચ બેઠકના લોકસભા ઉમેદવાર મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર આકરા પ્રહારો કરી ચૈતર વસાવા સાથે રોહિંગ્યા ફરતા હોવાનું નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનના જ્યારથી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખત મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આજરોજ ભરૂચ જિલ્લાના આમોદ ખાતે બહુચર માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ મનસુખભાઈ વસાવાએ કર્યા હતા. અહીં યોજાયેલ કાર્યક્રમમાં મનસુખ વસાવા પોતાના ભાષણમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં મનસુખ વસાવાએ ચૈતર વસાવાને રોહિંગ્યા કહેતા રાજકારણ ગરમાયું છે. મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મોદી સાહેબ સત્તામાં ન હતા ત્યારે શું હતું બધાને ખબર છે. આપણી સરહદો પણ સલામત ન હતી. પાકિસ્તાન, ચીન અને બાંગ્લાદેશ આ બધી સરહદો પરથી ઘૂસપેટિયાઓ આપણા દેશમાં ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળથી પણ લોકો ઘૂસી આવ્યા હતા. આ રોહિંગ્યા લોકો ચૈતર સાથે ફરે છે. મારે પાસે ફોટોગ્રાફી છે. પશ્ચિમ બંગાળમાંથી દિલ્હી, પંજાબ અને ત્યાંથી ગુજરાત અને ત્યાંથી ભરૂચમાં ફરી રહ્યા છે. ત્યારે વાલિયા, ડેડિયાપાડા અને ઝઘડિયા અને જંબુસર પણ હોય આપણને શું ખબર પડે? એટલે ખરેખર આ લોકોથી સાવધાન રહેજો તેવું તેમણે જણાવ્યું હતું.
અને તમે જુઓ સાહેબનો વહીવટ, વિકસિત ભારત સંકલ્પ યાત્રા કેટલીક જગ્યાએ સફળતા નથી મળી, એવી ગ્રામ પંચાયતમાં ફરી જવા મોકલી. એને બેઠા બેઠા દિલ્હીમાં બેઠા બેઠા જોયું કે આ ગુજરાતની અંદર આ તાલુકામાં આ ગામમાં આ એને તો વિડીયો બધે જાય, તો ત્યાં ફરી મોકલી. એટલે કેટલી બધી ચિંતા કરે છે. આ બધી યોજના લોકોને પહોંચે એના માટે બધી એ જબરદસ્ત મોટી ચિંતા કરે. તો ગરીબને ઉપર ઉઠાવો છે તો જ દેશ સમૃદ્ધ બનાવવાનો છે, અને આમાં બિલકુલ સફળ થયા છે. અને બીજી અગત્યની વાત કહું, આપણે સત્તામાં આએ અટલજી વખત બહુ ઘણું સુંદર થયું, પણ નરેન્દ્રભાઈ મોદી પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા પછી કોંગ્રેસના શાસનમાં, ભૂતકાળના શાસકોમાં આ દેશની સરહદો શું હતી? આજે ચૂંટણી લડાઈ છે, દેશના મુદ્દા ઉપર લડાઈ છે. આજે ચૂંટણી લડાઈ લોકસભાની દેશના મુદ્દા પર ચૂંટણી લડાઈ છે. આ કહેવાય લોકોને મોદી સાહેબ સત્તામાં નહોતા એના પહેલા શું હતું, ભૂતકાળમાં શું હતું? સરહદો સલામતો નથી. પાકિસ્તાનની સરહદ, બાંગ્લાદેશ, ચીન, આ બધી સરહદો પર ઘૂસપેટિયા ઘૂસી જતા હતા. પશ્ચિમ બંગાળમાંથી કેવા કેવા લોકો રોહિંગ્યા, આ રોહિંગ્યા પેલા ચૈતર સાથે ફરે છે. હા, જોજો તો ખરેખર કહું છું, તો મારી પાસે તો ફોટોગ્રાફી છે. આ જે પશ્ચિમ બંગાળમાંથી ઘૂસીને દિલ્હીમાં આવીને દિલ્હીમાંથી પંજાબ આવ્યા ને પંજાબમાંથી ગુજરાતમાં, ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિંગ્યા. સાવધાન રહેજો ભાઈ. ડેડિયાપાડા વિસ્તારમાં, વાલિયામાં, ઝઘડા, તમે જંબુસરમાં તમને શું ખબર પડે રોહિંગ્યા છે? હે, તો દેશની સરહદો સલામત નહોતી, આજે સુરક્ષિત સલામત, આંતરિક સુરક્ષા શું હતી દેશની? ગમે ત્યાં આતંકવાદીઓ બ્લાસ્ટ કરી નીકળી જતા હતા, ગમે ત્યારે કર્ફ્યુ લાગતા હતા. બેનો બજારમાં શાકભાજી લેવા જાય તો શાકભાજી લેવાનું તો બાજુ પર એ ભાગતા ભાગતા ઘરે આવી જાય, એવી સ્થિતિ હતી. સાત વારે આંદોલનો, કર્ફ્યુ, આતંકવાદીનો બોમ્બ આપણા ભરૂચમાં પણ થયા, ગુજરાતમાં, મુંબઈમાં સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા છે. આ બધું પહેલાના સમયમાં બહુ થતું હતું, કારણ કે એ પ્રકારની કાયદો વ્યવસ્થા બિલકુલ સાવ પાંગળી હતી આ દેશની ને આપણા રાજ્યમાં પણ. પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું, દેશમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી આંતરિક સુરક્ષા, બાહ્ય સુરક્ષા સર્વ બિલકુલ આજે સલામત છે. આજે મારુતિસિંહ કીધું ને, દેશના પ્રધાનમંત્રી વિદેશમાં જાય ને, જે અમેરિકા એને વિઝા નથી આપતું, એ અમેરિકા આજે લાલ ધજમ પાથરે છે. ફોરેનરો એને નતમસ્તક ગુરુ મહારાજની જેમ, સંત પુરુષની જેમ એના નરેન્દ્ર મોદીના ચરણોમાં માથું ઝુકાવે છે. આ સામાન્ય બાબત નથી, એ પ્રકારનું વ્યક્તિત્વ છે, એ પ્રકારનું એમનું કર્મ છે. આ કેમ કામ કરે છે, એ પ્રકારનું એ બોલે છે, એ અન્ય લોકોને માર્ગદર્શન આપે છે, એ પ્રકારે પોતે પહેલા પાલન કરે છે, પોતે વ્યવહારમાં પોતે કર્મ કરે છે, મહાન કર્મયોગી છે. આજે હું કહેતો હોઉં તો વધુ પડતું કદાચ લાગશે કોકને, પણ હું બહુ નજીકથી સાહેબને ઓળખું, બહુ નજીકથી, એટલે ખરેખર મહાન કર્મયોગી છે આ માણસ. ને તો જ આ સાચો કર્મયોગી છે, તો જ ભગવાન એને સમર્થન કરે છે, તો જ એ સફળ થાય છે. અને તમે જુઓ કેવી કેવી રામ મંદિર માટે પ્રાર્થના, નવરાત્રીમાં કેવી પ્રાર્થના કરે, નમકોડા લીંબુ પાણી પર પ્રાર્થના કરે. એવું નહીં ખાલી રાજપુરુષ એકલા નહીં, ને કોઈ ચૂંટણી પતી જાય તો ગુફામાં પણ જતા રહ્યા છે ને, જોયા છે ને મારા, હે ગુફામાં જતા રહ્યા છે. તમે કહો કેવો બિંદાસ અલગારી માણસ, કોઈ જાતનો મોહ નહીં. જે સત્તા પર છે ને પ્રધાનમંત્રી, એ રાષ્ટ્રની સેવા કરવા માટે, દેશને સમૃદ્ધ ભારત માટે, ભારત માતાને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટેની આ તપસ્યા છે ને એના માટેની આ મહેનત કરી રહ્યા છે ને એના માટે અલગ અલગ પ્રકારની જે યોજના છે, તો એ યોજના આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ સમજવી પડે અને અમલમાં મૂકવી પડે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભા, ઘણું બધું આપણી પાસે સત્તા છે, કેટલી બધી સત્તા છે, નીચેથી કેન્દ્ર બધી સત્તા છે. તો આ સત્તા થકી કોંગ્રેસની જેમ આપણે જલસો કરવાનો છે, કોંગ્રેસ વાળાની જેમ જલસો કરવાનો છે? અરે પ્રજાની સેવા કરવાની છે, જે જવાબદારી છે એ જવાબદારી પૂર્વક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિચારધારાને વરેલો કાર્યકર્તા છે, રાષ્ટ્રને સમર્પિત કાર્યકર્તા છે. અને જો તમે કામ કરતા જાઓ, હાક મારતા જાઓ, મદદ તૈયાર છે. તમે સાચું કામ કરશો, પાર્ટીમાં નિષ્ઠાપૂર્વક કામ કરશો. હું મારા જાતના વખાણ કરું તો બહુ યોગ્ય લાગતું નથી. આજ દિન સુધી મારુતિને ખબર છે, મેં બાયોડેટા શુદ્ધ નથી આપતો, 6 6 ટર્મથી બાયોડેટા નહીં આપતો, પાર્ટીને યોગ્ય લાગે તે નિર્ણય કરે, ઉમેદવારી નહીં કરવાની. 6 6 આ સાતમી વખત. પણ પાર્ટીને યોગ્ય લાગી છે, આદેશ આપે. બાકી એના પહેલા મેં કહ્યું ને, પાર્ટી જે ઉમેદવાર આપશે એને જીતાડવાની મનસુખ વસાવાની જવાબદારી છે. પાર્ટી જવાબદારી છે. 95માં મને ધારાસભ્યની ટિકિટ રાજપીપળામાંથી આપી, જીત્યો પહેલી વખત. ત્રણ ત્રણ department, cottage industry, fisheries, tribal વિભાગ, મને મોટા ડિપાર્ટમેન્ટ છે, મને સફળ થયો એમાં. ને 98થી સતત આપ બધાના સાથ સહકારથી, આ બધાના સાથ, હું તો કશું જ નથી, મારે તો પેલા ખિસકોલી જેવું હશે ના, તો મારો મત બી નથી આમ તો. છતાં પણ આપ બધાના સાથ સહકારથી, આપ સૌના સાથ સહકાર, સખત મહેનત, તનતોડ મહેનત, તનતોડ મહેનત, આપ બધાનો સલામ સલ્યુટ મારું છું. હું છ છ ટર્મ સંસદ સભ્ય અને પછી સાતમી વખત જીતવા માટે પણ પરેશભાઈ સાથેનો સમય તો હું સમય સમય ઘણા મિત્રોને યાદ કરાવતો, કેવી ખુમારીવાળા માણસ, પછી ખુમારી જાળવી રાખવાની હે પરેશભાઈ, હે એ ખુમારી જાળવી રાખવાની.